બાજે હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં. મિત્રો, સ્વાગત છે બધાનું ફ્રેન્ડ નોટ છે. આજે આપણે સવારમાં વ્લોગની શરૂઆત કરી છે અને આપણે અત્યારમાં ખોલવાના છે ને એટલા માટે તો અત્યારે બંધ છે ને ખોલી નથી અત્યારમાં. તો સરવા બરવા જાય ઘડીક વાર નીચે. તો સિરાજ જોટ આવડે તો બંધ તો આપણે કરેલો હાલનો, તો ખોલી નાખ્યા ને હમણાં નીકળી જાય બહાર. મિત્રો, અત્યારે થઈ ગયો છે બપોરનો ટાઈમ અને આપણે અને તો અત્યારમાં જો કે સવારમાં ખોલી નાખ્યા, તો અત્યારે વી ગયા છે છત ઉપર છે તો બંને કબૂતર. અને અત્યારે આપણે તો આવડા કબૂતર છે એને ખોલવાના છે. તો હું આવીને ખોલીશ છે બારી આવડિયા, તો કબૂતર બંને અંદર છે જુઓ. તો આને આપણે ખોલી નાખ્યા છે આજે. તો આ બાણી છે ને આપણે આવી રીતના કરી દઈએ અહીંયા ખોલી દઈએ આમ. તો જો આવી રીતના કબૂતર આપણે છે. તો હાલો આપણે નીચે ઉતરી જઈએ, ઊભી આવે કે નહીં પાસે આમ જઈ. તો મિત્રો, આવડી પટ્ટી છે આપણે બેસવા માટે અહીં નાખી દઈ. તો આમાંથી મોટી હોય લઈ લઈએ આપણે. જો આવડી લઈ લઈ, તો આવડી બેઠવા માટે આપણે નાખી દઈએ તો એને આવવામાં સરળતા પડે પાછી એમ. તો જો મિત્રો, આપણે આવી રીતના કંઈક આવડે બનાવ્યું છે ને બેસવા માટે, તો કબૂતરને પાછા આવવામાં સરળતા પડે એટલા માટે આવડી એક લાકડી અહીં નાખી છે. તો હાલો નીચે ઉતરી જઈ, જોઈ આવે છે કે નહીં એમ પાછા. તો મિત્રો, તો મુખી બહાર નીકળ્યું છે, જો બહાર ડોકાય છે. કબૂતરને અત્યારે તો આપણે દાણા નાખ્યા છે. તો આવડા ખોયલું એ પણ આવી ગયું છે, એક લાલ પણ. તો આમાં ઓલે બાજુ કુંડિયા જરૂર કુંડિયા બેઠું છે અને બાકી સિરાજી બંને અહીંયા છે અને મુખી છે ખેતરમાં સામે જો. તો જો મિત્રો, મુખી કબૂતર પણ આવી ગયું છે, ખેતરમાંથી આવ્યું છે, પાછા દાણા નાખ્યા છે એટલે. તો એક કબૂતર તો છે એ પાછું અંદર વી ગયું છે. જો આમાં છે અંદર, બતાતો નહીં કદાચ. તો મિત્રો, છાટીને છે અંદર વી ગયું છે. અત્યારે આપણે કબૂતર માટે છે ને થોડુંક પાણીને એવું મૂકવાનું છે ઓલી બાજુ, એટલે પાણીને એવું લઈને આવી ગયા છે. બાકી એક આ કુંડું હતું ને મેં કાઢી લીધું છે એકમાંથી, જે આવડો એક જોટો છે ને આપણે મુખી વાળો, એમાંથી એક આપણે કુંડું કાઢી લીધું છે આજે, કારણ કે ખોલી નાખ્યા છે તો પછી કુંડું કંઈ કામનું નહીં અંદર, એટલે કુંડું આપણે કાઢી લીધું છે. ઉપર જવાની કોશિશ કરે કેમ આવડવા કે અંદર ગયું છે કંઈ ખબર ના પડતી હોય તો તો ઉડવાની કોશિશ કરે એવું લાગે છે, ગયું ઉપર. તો એમાં એક જે કબૂતર છે ને ઉપર છે એવું છે, મુખ્ય કબૂતર છે ઉપર છે હજી, એટલે ઉપર ઉઈ ગયું છે પાછું. જો તો હાલ આપણે ઓલી બાજુ એક જોટો છે એને આપણે પાણીને એવું મૂકવાનું છે. તો આપણે પાણી લાવીએ એમાં કાંઈ ઘટે નહીં હો પાછું. આપણે ગોળામાંથી આપણે પીવાનું પાણી સ્વચ્છ પાણી ભરીને લાવ્યા છીએ, તો વાટકામાં ભરી દઈએ અને લઈ જઈએ આપણે. બાકી સનનું એક કુંડું તો સામે પીડ્યું છે, તો હાલો આને લેતા જઈ. પૂરો વાટકો ભરાઈ ગયો હતો પીવાનું પાછું વાટકામાં. મિત્રો, આપણે પાણી મૂકી દઈએ આની અંદર હવે. તો વાટકા આપણે ભરીને લાવ્યા છીએ, મૂકી દઈએ આની અંદર. તો જો મિત્રો, હમણાં પીવા મળશે એવું મને લાગે છે, થોડું ઘણું મૂવમેન્ટ આપે છે એટલે. જો મિત્રો ચોટી કરશે પીવા માંડ્યું છે, તો ઓલું પણ પીવા માંડ્યું છે. તો પી તો લીધું છે બંને હવે. તો હવે દાદા આમ તો પી લીધું છે, પીવા ઠીક છે. બાકી નકર આમાં એક જ કબૂતર છે, આપણે એને પણ મૂકી દઈએ તો એ પણ પી લે. આમાં છે તો એક બાકી છણ તો ખાલી કરી નાખી છે, આજ કંઈ છે નહીં, તો છણ પણ આપણે ભરવી પડશે હમણાં. તો હાલો પહેલાં આપણે આને મૂકી દઈએ સાઈડમાં, આમાં મૂકી દઈએ આની અંદર. તો જો મૂકી દીધું છે, પી લીધું છે. જો જો તો આમાં પણ છણનું કામકાજ થોડું ઘણું છે, બાકી નીચે પડી છે જાજી બધી. જો આમાં કંઈ નાખવી નહીં, આપણે નીચે ઢોળી નાખી છે અને આપણે કુંડું આખું ભરીશું. એક દિવસ રહેવા દઈએ આપણે આને. તો આમાં થોડી ઘણી નાખવી પડશે એવું લાગે છે. મિત્રો આપણે આમાં જો પાણીને એવું પાઈ દીધું છે, તો આને આપણે હવે એક વચ્ચાળે એક એંગલ જેવું હતું આપણે જે આવડવા એ કાઢી લીધું છે લાકડું. તો આપણે આને કાલે ખોલશું, આજમાં નથી ખોલતા, તો કાલે ખોલશું અને કાલમાં. તો આને હવે બંધ કરી દઈએ આપણે. આની અંદર તો સણ પણ કાંઈ નાખવાનું છે નહીં, કારણ કે તો હાલો આને પણ બંધ કરી દઈએ આપણે. તો હાલો અત્યારે આપણે આને બંધ કરી દઈએ, સવારમાં કાલે ખોલશું ડાયરેક્ટ સવારમાં કાલે. તો અત્યારે બંધ કરી દઈએ, સણ પણ નથી નાખ્યું કારણ કે થોડી ઘણી છે અત્યારે, તો એ ધરાઈ ગયેલા છે, કારણ કે કાલે આખું કુંડું ભરેલું હતું એટલે અત્યારે ખાલી છે એટલે ધરાઈ ગયા છે. તો સવારે આપણે ખોલશું અને અત્યારે તો જો કે થોડી ઘણી છે આમ તો, તો એટલે આપણે સવારે ડાયરેક્ટ ખોલશું હવે. હાલો અત્યારે બંધ કરી દઈએ અને ડાયરેક્ટ. મિત્રો ટ્રેનિંગ ભાઈ સાહેબની છે ને લડાઈ થઈ ગઈ છે, બાંધવા માંડ્યા છે ઘડી પર. અને મુખી બેઠું અહીંયા સાઈડમાં, જો મેં તમને હમણાં કીધું ને ઉપર બેઠું છે એમ, તો અહીંયા બેઠું છે અને ઓલું પણ પાછું બહાર અહીંયા આવી ગયું છે, ઓલી બાજુ બેઠું છે. જો અહીં છાછ હતી અહીંયા રહ્યું. તો ટ્રેનિંગ ભાઈ સાહેબ છે આ જો. આય મને સાસ મારી ગયું હે, મને મારે સાલું બાંધવાનું છે એને બાંધતું નથી. તને કહું આમ બાંધવાનું છે એના બાદ નહીં, કેવું સાસુ મારે જોવા ચાલુ. ખતરનાક ખેલાડી થઈ ગયો, ખતરનાક. તો એવી રીતનું છે કે આપણે. અને બાકી ફ્રેન્ડના કબૂતર તો બંને રહ્યા અહીંયા, ગીવ વાળો જોટો જે હતો એવડું અહીંયા છે અત્યારે, કારણ કે એને થોડુંક સિસ્ટમમાં ફેર પડી જાય, પાણી જે આવી ગયું સેટઅપમાં એટલે વી આવે અહીંયા. મિત્રો આ છે તો મુખીની પેટી. તો અત્યારે અંદર બે કબૂતર છે ને ઉપર છે, એક જે અહીંયા બેઠું છે અને મુખી છે એ ઓલી બાજુ આવી ગયું. અને બાકી આ અંદર જો વાત છે. અને આમાં જોઈએ તો આપણે તો મિત્રો આ પેટી છે ને ખુલી ગઈ છે, તો આને આપણે બંધ કરી દઈએ. તો આમાં છે ને બેમાં આવે આ ચાટીને ક્યાં ગયો ભાઈ, છે કે નહીં આમાં? પાછળ બેઠું છે, મને દેખાતું ને બ્લેક બ્લેક દેખાય છે ને એટલે. તો આને આપણે બંધ કરી દઈએ.
ચાલો હરખી બંધ કરી દેવાની. તો મિત્રો બારે આપણે બંધ કરી દીધી છે અને આમાં બેઠા તો આ એક કેવી રીતનું થઈ ગયું છે આ સુધી. તો આને થોડીક તકલીફ પડે છે અહીંયા આવવાનું, પણ તો એ આવે એટલે વાંધો નથી. હા, તો એ કબૂતર બેઠા છે અને મેળા વી આવે બંને. એક બેઠું છે પાછળ પણ દેખાતું નથી, હવે દેખાડું તમને. બાજે છે. તો મિત્રો આના જે બચ્ચા છે ને દિવસે બહાર આવે છે, પણ અત્યારે પાછા અંદર બી આવે છે બંને કબૂતર પણ અંદર બેઠા અને બચ્ચા પણ અંદર. તો દિવસે બહાર આવે પણ હું કંઈ શૂટ ન કરીએ. તો બંને બેઠા છે અંદર, પાસે એની મેળ બી આવે છે. અને આમાં અત્યારે કંઈ નથી બેઠા, કારણ કે જંગલી કબૂતર છે ને આમાં અંદર બહુ બાધે છે એવું મને લાગે. તો આપણે એને કાલે પકડીશું આપણે. તો આમાં જો અત્યારે કબૂતર એને બેઠા એટલે બાધે બહુ, એટલે તો કાલે એવું લાગે તો પકડીશું. અને મિત્રો છે ને હવે દેખાણું તો અંદર હતું ને ત્યાં સુધી નથી દેખાતું, હવે બેક દેખાણું છે. અંદર તો કાળો કાળો હતો તો મને લાગતું હોય એક જ કબૂતર છે, આમ ઘડીક તેમ મને લાગ્યું તો બહાર આવ્યું હતું. બાકી આ બારી આપણે તો બંધ કરી દીધી છે, કારણ કે આ ભાઈ સાહેબ આમાં નથી આવે છે, આમાં બીજા કબૂતર ન આવે બાધે બહુ, એટલે આપણે બંધ કરી દીધી છે આને. હા, કેવી રીતના બાધે છે જો. તો મિત્રો તમને એકવાર ફાઇનલ એવો લાસ્ટ એકવાર ઉપરનો એક લુક બતાડી દઉં કેવી રીતના લાગે છે. આમ જો આવી રીતના ક્યારના અંદર બાધે છે, કારણ કે જગ્યા નહીં મળતી મને એવું લાગે. જગ્યા તો ઘણી બધી છે પણ તોય બાધે છે. જો એક બીજો ખૂબ બાધે. ઓલી બાજુ પણ છે હજી તો. આ બાજુ લાટ લાગે આ એરિયામાં, જો આ બાજુ બે કોસા છે. તો મિત્રો બસ આપણે આજના વિડીયો એટલું જ રાખશું યાર. તો વિડીયો ખાસ કરીને યાર ગમ્યો હોય કે સારો લાગ્યો હોય તો એક લાઇક આપી દેજો, અને ચેનલ પર જે મિત્રો યાર નવા હોય પહેલી વાર વિડીયો જોવા હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણું સેટઅપ છે સામે, તો અત્યારે આપણે આવી છીએ છત ઉપર. તો ત્યાં અત્યારે બધા કબૂતર બેઠા છે, જો જો અંદર બેઠા છે. તો અત્યારે આપણે આવી આવ્યા છીએ અહીંયા છત ઉપર. તો યાર વિડીયો કેવો લાગે ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી ચેનલ પર જે મિત્રો યાર નવા હોય ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો, અને એક લાઇક ન કરી હોય તો યાર એક લાઇક કરતા હતો. તો મળશું નવા વિડીયો કાલે, તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.